નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, આજે બેસતું વર્ષ છે. બેસતા વર્ષના બધાને રામ રામ, જય માતાજી. કહીએ કે બધા ખેડૂત ભાઈઓને હિંમત આપે. આ વર્ષે થોડુંક ઉત્પાદનની અંદર પણ થોડુંક નબળું દેખાય છે. ખેડૂત મિત્રો, આપણે વરસ હાર્યા છે, જિંદગી થોડા હાર્યા છે. અને આ વર્ષે થોડુંક આપણે દુઃખી વાતનું છે કે ઉત્પાદન તો થોડાક નબળા રહ્યા છે અને સાથે ભેગું એક દુઃખની વાત એ કહી શકાય કે માર્કેટની અંદર આપણા ખેડૂતના પાકના ભાવ નથી મળતા. એટલે આપણે થોડુંક આત્માને એમ થાય કે નહીં, ખેડૂતો માટે થોડીક આફતો કુદરતી પણ આપે છે અને સરકાર પણ કાંઈ વિચાર નથી કરતી ખેડૂત મિત્રો. અને આ વર્ષે લગભગ મગફળીની અંદર 65-70% જેવા ઉત્પાદનો દેખાય છે. 2024ના ચોમાસાની સરખામણીએ જોતા એવું લાગે છે કે ઉત્પાદન થોડુંક ઓછું મળે એવી સંભાવનાઓ છે. પણ ખેડૂત મિત્રો, ભાવ પણ ઓછા છે અને ઉત્પાદન પણ ઓછા મળે છે. પણ કાંઈ વાંધો નહીં ખેડૂત મિત્રો, આપણે તો રોજ દિવાળીને નવું વર્ષ હોય છે. ખેડૂતોને આવું સુખ દુઃખનું તો જીવન આવતું હોય છે, તડકો છાંયો આવતા હોય છે. આ વર્ષે નહીં તો આવતા વર્ષે ઉત્પાદન લેશું, શિયાળુ ઉત્પાદનમાં કાંઈક આપણે મહેનત કરીને ઉત્પાદન લેશું, પણ આપણે થોડા હિંમત હારવાની હોય છે. આવા તો સુખ દુઃખના જીવન તો આપણે ખેડૂતોને કાયમને માટે આવતા હોય છે અને ખેડૂતો સહન કરે છે ને બીજું કોણ સહન કરી શકે એવી છે તાકાત કોઈનામાં. ખેડૂત એક જ જગતનો તાજ છે. સુખ અને દુઃખમાં અડીખમ ઊભો હોય ને તો ખેડૂત એક જ જગતનો તાજ કહેવાય છે, અન્નદાતા એને જ કહેવાય છે. પણ ખેડૂત મિત્રો, કાંઈ વાંધો નહીં, આપણે આ વર્ષે નહીં તો આવતા વર્ષે પણ સારા ઉત્પાદન લેવું અને સારા ભાવની પણ કુદરત પાસે આશા રાખશું. કાંઈ વાંધો નહીં આપણે. પણ ખેડૂત મિત્રો, હવે થોડુંક ખેડૂતોને વિચારવું જરૂરી છે. સમય છે એવો કે આપણે તો કાંઈ બોલી પણ નથી શકતા, વધારે વધારે બોલીએ તો એ આપણે ક્યાંક ને ક્યાંક ફિટ થઈ જાય છે. પણ કાંઈ વાંધો નહીં ખેડૂત મિત્રો, આપણે આપણી રીતના ખેડૂતોને જાતે ટૂંકમાં ડિસિઝન લઈ અને જે આપણે જેમ ખેતીકામ કરતા હોય એમ આપણા ખેડૂત ભાઈઓને કોઈ પણ જ્ઞાતિ જાતિ નાત ભેદભાવ રાખ્યા વગર ખેડૂત છે બધા આપણા ભાઈઓ છે એવું વિચારી અને ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ ગામ હોય, કોઈ પણ તાલુકાના કોઈ પણ ગામડાની અંદર બધા ભાઈઓ, ખેડૂત ભાઈઓને એક બધાને સહમતિથી એવા કોઈ પણ આયોજન કરવા જોઈએ કે ભાઈ હવે આપણે ઉત્પાદનના ભાવ નથી મળતા તો આપણે ઉત્પાદનોને ડાયરેક્ટ માર્કેટની અંદર આપણે વેચવા જઈએ છીએ, એના કરતાં આપણે ખુદ કોઈ નાના ખેડૂતોને અવર હવર સપોર્ટ કરી અને મોટા ખેડૂતો થોડો ઘણો ટેકો આપી અને સાથ સહકાર આપી અને સાથે મળી અને ખેડૂત ભાઈઓ આપણે થોડા ઘણા આગળ આવીએ. અને જો કોઈ પણ મુસીબત હોય તો નાના ખેડૂત મોટા ખેડૂતને કોઈ અવર હવર સપોર્ટ કરવો અને ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ પાકના ભાવ ન મળતા હોય તો આપણી કોઈ પણ જણસ હોય એને થોડોક સમય થંભાવી રાખવી અને વધારે પૂરતું તો એવું દેખાતું હોય કે મગફળી આપણી છે એનો ભાવ ન મળતો હોય અને સરકાર ટેકાના ભાવે જ્યારે ખરીદી કરે ત્યાં સુધી આપણે ન ખોખરી શકાય એમ હોય તો મેં કીધું એ રીતના એકાબીજા ખેડૂતનો સહારો લેવો. પછી આપણે ખેડૂત મિત્રો, જે આપણો પાક તૈયાર થયો હોય, મગફળી છે, તો મગફળીને આપણે આપણી દેશી ઘાણીઓની અંદર પીલી અને એમાં તેલ કાઢી થોડું ઘણું અને ખાંડી બે ખાંડીના અને આપણે કોઈ અવર હવર જાણીતા અજાણ્યા માણસોને કોઈ પણને આપણે તેલ જે માર્કેટ પ્રાઇસ ચાલતી હોય તે માર્કેટ પ્રાઇસથી તેલ આપણે જાતે વેચી દેવું જોઈએ અને આપણે જાતે ખોળ વેચી અને થોડું ઘણું જે કંઈ વધારાનું ઉત્પાદન હોય એને એ રીતના કાઢી અને ખેડૂત મિત્રો આપણે થોડોક ટૂંકમાં વિચાર કરવો જોઈએ અને જાતે કંઈક પણ વિચાર કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, હવે આપણે વિચાર કરીએ કે 5-10 વર્ષની પહેલાં જે કંઈ આપણે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા જતા, તમે કોઈ લાઈન લેવા જાઓ, કોઈ લોખંડની વસ્તુ લેવા જાઓ, ગમે તે વસ્તુ લેવા જાવ, એના ભાવ ક્યાં હતા અને અત્યારે તમે 2025ની અંદર તમે વિચાર કરો કે આ ભાવ ક્યાં પહોંચ્યા છે. ખાતરના ભાવ, મજૂરીના ભાવ તમે વિચાર કરો, 200-250 રૂપિયા જે મજૂર આવતા હતા એ જ મજૂર અટાણે 500, 600, 700 રૂપિયા મજૂરી થઈ ગઈ છે. બિયારણના, દવાના, બધી વસ્તુના ભાવ અત્યારે ઊંચા થઈ ગયા છે, બરાબર. તો તમે હરેક વસ્તુની અંદર વિચાર કરો, ડીઝલ, પેટ્રોલ, ગમે એ વસ્તુનો ભાવ વધતો જાય છે. હરેક વસ્તુની અંદર તમે વિચાર કરો ભાવ વધ્યો છે, પણ એક જ તમે વિચાર કરો ને કે જે સોનું છે, કેટલા વર્ષ પહેલાં મગફળી અને સોનું બે સરખા હાલતા અને આજ સોનું 1.25 લાખે છે અને મગફળી 1.25 લાખ રૂપિયો બાદ કરતા 25,000 નથી. વિચાર તો કરો, માર્કેટની અંદર 20,000ની વેચાય છે અટાણે. આ ટેકાના ભાવે જે કંઈ 29,000 જેવો કંઈ ભાવ પાડ્યો હોય, પણ વિચાર કરો હજી આ બધી વસ્તુની મોંઘવારી વધતી જાય છે અને ખેડૂતના પાકની એકની જ મોંઘવારી નથી વધતી. એટલે ખેડૂતો જાતે હવે ડિસિઝન લેવા વર્ગે અને સ્વયં મજબૂતથી કંઈક ડિસિઝન લઈ અને આગળ આવે તો જ આપણે ખેતી પાકની અંદર ઉત્પાદન લઈએ, એની અંદર આપણે કાંઈક પણ આપણે બચાવી શકીએ. નકર તો આપણે જે કંઈ અગાઉ કંઈ બધે શેર ઉપરથી જે કંઈ આપણે એડવાન્સમાં બધેથી ઉછી પાસીના પૈસા કરી અને વાવેતરો કર્યા હોય, બિયારણ, ખાતર, દવા, ટ્રેક્ટરના, મજૂરીના, કોઈ પણ આપણે જે કંઈ વસ્તુની ઘટ આવતી હોય બધી વસ્તુના આપણે ઉછી પાસીના કરીને ઉત્પાદન તૈયાર કર્યું હોય અને એમાંય આવા વર્ષોની અંદર ક્યારેક વાતાવરણની હિસાબે ઉત્પાદન પણ ઓછા મળ્યા હોય, વરસાદ વધઘટ થયા હોય, તો ખેડૂત મિત્રો આપણે તો જે બિયારણ, ખાતર, દવાના ને મજૂરીના ને જે કંઈ આપણે પણ મહેનત કરી હોય, બધાના ખર્ચા કર્યા હોય, એટલું માંડ માંડ થાય તો આપણે આવતું વરસ કઈ રીતના લેવું એના માટે પણ આપણે કંઈક વિચાર કરવો પડશે ખેડૂત મિત્રો. હવે આ તમે કંઈક થોડું ઘણું ડિસિઝન લઈ જાતે અને ખેડૂત મિત્રો કંઈક પણ આગળ આવો અને કંઈક પણ ડિસિઝન લ્યો. ગામની અંદર અલગ અલગ બે પાંચ અગ્રેસરોને આગળ આવી અને ટીમ બનાવવી જોઈએ અને કાંઈ પણ આપણા ખેતી પાકની અંદર શું આપણે ડિસિઝન લઈ શકીએ એવી કાંઈક પણ ચર્ચાઓ કરો અને કાંઈક પણ આમાં ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈઓ સંગઠન બનાવીને કંઈક વિચારો, નકર આપણે કાયમને માટે મહેનત જ કરતા રહેશું, આમનામ આપણી જિંદગી વહી જશે. કાંઈ આપણે ખેતી પાકની અંદરથી કોઈ એક રૂપિયો બસાવી નહીં શકીએ. બસ આખું વર્ષ તનતોડ મહેનત કરી, રાત દિવસ એક કરી અને આપણે મહેનત કરીએ અને બસ દિવાળી આપણો પાક તૈયાર થાય તો માંડ બધા મજૂરીના બધા ખર્ચા કાઢી અને જે કંઈ પાક આપણો વેચીએ એમાંથી તો બસ સરવાળો એવું કરીએ ક્યાં તો બાદબાકી થતાં બધું સરેરાશ સરખું થઈ જાય છે. તો ખેડૂત મિત્રો, આપણે આમાં વરસ કઈ રીતના લેવું અને તમે કોઈ ડિસિઝન નહીં લ્યો તો ત્યાં સુધી આપણે આની આ પરિસ્થિતિ રહે. ખેડૂત પોતાના માલનો ભાવ ખેડૂત પોતે નક્કી નથી કરી શકતો અને હરેક વસ્તુની અંદર એક નાની વસ્તુથી માંડી અને મોટી વસ્તુ સુધી ગમે એ વસ્તુ લેવા જાઓ, બધી વસ્તુના ભાવ પ્રોડક્શન બનાવનાર જ નક્કી કરે છે. અને એક જ આ જગતની અંદર, ભારત દેશની અંદર એવું છે કે આપણે જે કંઈ ઉદ્યોગની અંદર કોઈ પણ વસ્તુની અંદર જે બનાવનાર, પ્રોડક્શન કરનાર વ્યક્તિ પોતે નક્કી કરી શકે કે ટોટલ કોસ્ટ સહિતના ભાવ એટલા રહેવા જોઈએ અને ટોટલ એમાંથી જે કંઈ બાદબાકી વેપારીના બધાના નફા ને બધું સરવાળો એમાં કરી અને પછી જ એના ભાવ નક્કી કરતા હોય છે. અને ખેડૂતો જ એક એવા છે કે પોતાનો ભાવ કોઈ નક્કી નથી કરી શકતા, માલ તૈયાર કરી અને બજારમાં લઈને જાય અને વગર મહેનતે બસ ઊભીને બીજા નક્કી કરે છે. પણ એને ખબર છે કે આ કેટલી મહેનતે, કેટલા ખર્ચાએ, કેટલી મજૂરી લાગી, કેટલા દવાના અને કેટલા ખાતરના ખર્ચા લાગ્યા છે, કેટલા ભાડા લાગ્યા છે અને અહીંયા પહોંચતા કેટલાએ તૈયાર થયો છે અને આનો ભાવ હું આ નક્કી કરું તો આમાં એની પાછળ હું પૈસા બચશે કે નહીં કે એવું કાંઈ કોઈએ વિચાર કર્યો છે? જાતે નિર્ણય કરી શકીએ ને એવું કાંઈક વિચારો ખેડૂત મિત્રો, નકર આમાં આપણી પાછળ કાંઈ મહેનત સિવાય કોઈ વસ્તુ વધે એવી શક્યતાઓ નથી. તો હવે ખેડૂત મિત્રો, આપણે ખરેખર ખેતીની અંદર જે કંઈ આપણે ખેડૂત ભાઈઓ મહેનત કરે છે તેને જાગવાનો સમય હવે આવી ગયો છે. તો ખેડૂત મિત્રો, કાંઈક પણ ડિસિઝન લ્યો.